એવું કઈ નથી ચડવાનું, હવે ડાયરેક્ટ એમ રસ્તો જ છે.
હવે આવી રીતનું છે. અને
હવે ત્યાં અલગ છે બધું. જૈન દેરાસર પાસે ત્યાં એક તળાવ છે અને ભીમનો કોઠો ને એવું બધું
આ બધા કહેતા છે કરણ શું આ વે કર્યા, આ બધું શું છે એ કે ભાઈ કઈ નથી ભાઈ, હાલે રાખે એમાં.
વાં જવાનું છે.
ત્યાં છે.
ઓલો કોઠો
આ શું છે?
તે ઓલો દેખાય એ કોઠો.
એ કરણ હવે આ તો ખુલ્લું પડશે હો. આમાં લીંબુ
હવે આ છે ને એડવેન્ચર ટાઈપનું થઈ ગયું આખું, કે હવે આવી રીતે આમ હાલીને જવાનું છે, તો આવી રીતે આવા બધામાં, અને પછી આવી રીતે બધી પછી અહીંયા તળાવ જ છે. હવે આ મંદિર જીમ જીમ જતા જાય એવી રીતે આવું પાણી ભર્યું હોય, વરસાદ ના આવતો હોય એટલે આવા મજા આવે ને, એટલે દરેક આખું મીચીને ધોઈડું નહીં જવાનું.
હમણાં અહીંથી જાત
જો આવામાં હે ને પડી જાય, અહીંથી કંઈ નક્કી ન હોય, એટલે આવી રીતે સાઈડમાંથી જો આવી રીતે હલી જવાય.
દોડીને અહીંથી હમણાં પગ જવાનો હતો એ
અને આમ હાવ ખાડો છે.
હમણાં હું પડત.
અહીંયા તો લીલું છમ દેખાય આખું જ્યાં જો અહીંયા.
આ રસ્તો ક્યાં જાય એમ?
અને છે ને અહીંથી આ બક્સા જોવા મળે જગ્યા જગ્યાએ, પણ એમાં શું હોય.
આ રસ્તો ક્યાં બાજુ જાય? આ નીચે જતો લાગે.
અને આમ સેટ જ્યાં સામે મંદિર દેખાય, આ બધે ભાઈ સામે પબ્લિક આમ છે. હવે છે ને આવી રીતનું અહીંથી જો આજ તો નજારા આપે નજારા જોવા મળે જોરદાર.
ઓલી ચોથ તો જો એ પાણીમાં ધોવાઈ ગયું કે શું છે?
એ ઈ તો જો અલગ જ લાગે, આખું નોખું પડી ગયું એવું.
આ ને
હા જઈ આપણે આમ જવાનું છે હજી. હવે આવી રીતનું આવી આમ હાલવાનું છે અને છેટ લગી હાલે જવાનું છે આરામથી ધીમે ધીમે. થોડાક હવે હે ને હાલવામાં સ્પીડ રાખીએ તો છે ને પૂગી જઈશું. હા તો સ્પીડનું કીધું તો બધે દોડવાનું ચાલુ કર્યું. એના તો ફૂલા હે તો ના હોય ના
આ કેવું ને
મસ્ત દેખાય.
ઉપર ડુંગર ઉપર તળાવ
ડુંગર રૂપિયા તળાવ એટલે આમ અલગ જ લાગે.
એ કટા
તો હવે એકદમ જંગલમાં વચ્ચો વચ્ચોમાં છે ને આવીએ છીએ. અહીંયા હિના આવે, આગળ પપ્પા છે અને અહીંયા હું. એકદમ જંગલ જેવું આખું અહીંયા છે ને માહોલ છે એકદમ. એટલે આવામાં આવો. વાહ, વાતાવરણ છે હવે મસ્ત. આમાં હજી અમે સતત હાલીએ છીએ જંગલમાં.
પાણી.
અને આ જો પાણી છે નીચે. આમાં ધ્યાન, આમાં કંઈક કોઈક મરી ગયું લાગે, કંઈક
હા, હજી વરસાદ નથી તો અહીંથી આ બધામાં પાણી મળે.
જીવજંતુ. આમાં પાણી જાય.
વરસાદ ચાલુ હશે ત્યારે બહુ જ હશે.
જોવા કેવું છે અત્યારે. ત્યાં જાય નીકળવાનું થોડું હોય, બંધ બંધ જ હશે બધું. હવે બસ પૂગું પૂગું છે, હવે ત્યાં પૂગી ગયા.
જો
અને આ જો કેવું છે મસ્ત, વાહ, એકદમ ક્લીન પાણી દેખાય ને. સમજો આમ ચોખ્ખે ચોખ્ખા પાણી દેખાય. વાહ, જય માં એના પાસે હાલે છે. પાણી એકદમ કેવું ક્લીન દેખાય, ચોખ્ખું.
અહીંથી તો કંઈક દેખાય.
અહીંથી ગેટ છે,
હા, જૈન મંદિર આ બાજુ
એક ગેટ આ સાઈડ જાય. અહીંનો આપણે આઈડિયો નથી ક્યાં જવાય. હવે કાંઈ છે તો અહીંયા જાય સાઈડ. સુનસાન એકદમ રસ્તો છે.
તરફ હમ જા રહે હૈ.
એ બડા ખતરનાક પેલો નથી મેન વર્સેસ વાઇલ્ડમાં બિયર ગ્રિલ્સ.
સમજો, પેલો અવાજ આવે ને એ કેટલું એમ.
હવે અહીંથી પાછું ઊંચાણ આવી ગયું, ઊંચાણવાળા પગથિયા જો. હું કે તો કેન્સલ રાખું?
હા, નથી ચડાતો.
જો હવે આખું ઊંચાણ હે અહીંથી આવી રીતે. નેચર અદ્ભુત. તો અહીં બંગલો બનાવજો આવી રીતનો.
એજન્સી.
બે રસ્તા જાય, આ થોડુંક શોર્ટકટ છે. હા, હું બધી સીડીઓ જેવું સમજે ના મજા આવી રીતે થોડુંક એડવેન્ચર ટાઈપ. તો ફાઇનલી ગાઈઝ છે ને હવે ઉપર પૂગી ગયા. અને આ પાછા આમાં સ્ટોરેજનો બહુ પ્રોબ્લેમ રહી, સ્ટોરેજ ખાલી કરી અને પછી પૂગ્યા. અને વ્યૂ છે જોરદાર. બોલો જાય પૂગ્યા. અને હવે આ છે ભીમનો કોઠો.
કોઠો, જે મહાભારતમાં ભીમ છે ને
અહીંયા આગળ
હા,
એનો કોઠો.
તો ફાઇનલી
અહીંયા જૈન દેરાસર છે.
હા, અને હવે સામે જૈન દેરાસર
અહીંયા જૈન દેરાસર, ભીમનો કોઠો ના હિના અહીંયા તરેસ લાગી, હવે પાણી જોવા મળી જાય તો સારું.
મને ફૂલ તરસ લાગી, મારું ગળું સુકાઈ ગયું યાર.
એટલે બહુ અહીં જરાક રિસ્કી રહ્યું, એકલા આવો તો ન હોય.
ચલો તો જઈએ.
હા, Finally look at the view. હજી અહીં છે મંદિર ને, પણ ત્યાંનું જોઉં પછી. બાકી અહીં વ્યૂ છે ત્યાં જોરદાર.
ભીમનાથ મહાદેવ
જો અહીંયા, હા, ભીમનાથ મહાદેવ મંદિર છે.
છે, ભીમનાથ મહાદેવ મંદિર. તો હું જાઉં છું કોઠામાં.
પપ્પા જાય જો એ રીતે. હિના, તારે જવું કે?
હા, તું ચડી જાય.
હાલ હું જા પેલા. જો ભીમના કોઠા પૂગી ગયા અને અંદર જો હિના આવી પડી.
હા, જો પેલા
હું આવી રીતે પેલાનું છે બધું, બહુ જૂનું છે. હા, હું અહીંથી
ઉપર ચડવાનું છે. હા,
બધી બરોબર જ અહીંથી ચડવાનું છે આવી રીતે.
તો યાર પડી ગયું છે એટલે ચડવાનું બનાવી છે.
પછી આ અહીંયા
અહીંથી ચડે, અહીંયા પગ મૂકી, એક પગ મૂકીને ચડવાનું.
તો હું આપણે ચડવું?
ચડવું હોય
ઉપરથી વ્યૂ તો મસ્ત આવશે. ટ્રાય કરીએ એટલે ચડો.
સડી ગઈ તું? કેમ ચડી તું? હું તો આગળ ચડી ગઈ, જાડી ચડી.
પેલા તું ચડી જા, પેલા તું ચડી,
પાણી પડી ગયા છે એટલે ધ્યાન રાખવું પડે.
ઓહો, ત્યાંથી મારે કેમ ચડવું કરણ?
પગ રાખે.
તારાથી
તો કરણ ઉપર ચડી ગયો. હવે હું તો ચડી શકી કે નહીં એવું થાય મને તો.
નહીં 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 ચડે. જો હું બતાવું you look at લાવ.
ટ્રાય કરી દઈ.
તો ફાઇનલી કઈ જો આ છે ને ભીમનો કોઠો છે, એની ઉપરથી આ વ્યૂ છે આખું. એટલે જોરદાર આમ દેખાય આખો, આપણે અહીંથી આ પૂરો નજારો દેખાય. આપણે જે ચીડા અને ઉપરના જે આ જો જૈન મંદિર છે એ સાઈડ, અને આખું નજારો દેખાય અહીંથી જોરદાર. એટલે રૂબરૂમાં આવવાના એટલે ખરેખર મન મોહી જાય આપણે. અને એમાં જો આ નીચેની સાઈડ, અને આ આપણે મંદિર જોયું હતું એ મંદિર છે, ભીમ મંદિર એમ છે અને ભીમસેન મંદિર છે. અને આ વ્યૂ જો બાકી.
વાહ, જો પવનનો અંદાજો લગાવજો, જો ટી શર્ટ કેવું આખું ઉડે, એટલે ત્યાંથી અંદાજો આવી જાય. દુનિયાનો જોરદાર. હા, અને અત્યારે અહીંયા ઊભો ને તમને એમ લાગે કે એસી તો 10 વાગે એસી અત્યારે ચાલુ કરી દીધી. હે હા, જો આમાં ધ્યાન રાખવું પડે, અમુક ખાતા પીતા ન હોય, જરા ખાવ હોય એમાં ઉડી જાય, એટલે આવામાં ન ઉઠતા. બાકી જો આવામાં સીધા ઉડી જવા. બાકી મજા આવી ગઈ અત્યારે જોરદાર. હાઈલાઇટ એટલું વસ્તુ છે જો. અહીંથી પણ આ બધી ક્યાંય ક્યાંય બીજા કે પછી આપણે હારે એકદમ ટકરાય તો પછી આવે છે. એટલે ચાલુ, એટલે સારું. હવે છે ને, હવે જો હા કદાચ છે જ અહીંયા જઈએ જાવું. હાલો હવે અહીંયા પહોંચી ગયા મંદિરે. મને લાગે અહીંયા કામકાજ ચાલુ લાગે મંદિરનું. હવે અહીંયા આવ્યા અને અહીં પીવાનું પાણી, હા હા છે તો ખરો, પાણી બાણી પી લઈએ. મંદિર છે, દર્શન કરી અને પછી અહીંયા જો સામેની સાઈડ છે. હા સારું, ઉપર આવતા પાણી મળી ગયું. જો એના ફૂલ તરસ લાગી હતી.
હા, લાગી ગયું ગળું સુકાઈ ગયું.
લોબી જ્યાં પાણી છે, પાણી પી લઈએ, એકદમ શુદ્ધ.
પાણી પાણી પી ગયો.
અહીંયા હરિયાળી છે પણ એકદમ જોરદાર. નહીં કેવું ભાઈ? હાલો ક્યાંથી અહીં કીધું?
તો આ જરા ઉતારી દે.
પીવા માટે પાણી બગાડ કરવાનું નહીં.
હા,
કરણે જ બગાડ કરી લીધો થોડોક તો.
એમ નહીં, આમાં ખરેખર જરાક જ ચાલુ કર્યું હતું મેં. હાલો હવે નહીં ઠલવા દે, ઠલવા નતું દેવું એટલે પછી પાણી આઈનું એક નંબર હો.
મીઠું બધા એટલી જગ્યાએ જ્યાં પણ આવ્યું ત્યાં બધામાં એમ હતું.
હા હવે રેડી. બાકી રેડી જ હતું પણ હવે ને
પણ એક વસ્તુ હું યાદ રાખી.
જા તો બધી વિઝિટ કરતી. હું જે પી લઉં ગ્લાસ.
તો ફાઇનલી આવ્યા ઉપર.
શ્રી શાંતિ સ્નાત્રમ્ય જિનાલય. અહીંયા એકચ્યુઅલી જૈન મંદિરો છે ફ્રેન્ડ્સ, તો ત્યાંની વિઝિટ બી કરી લઈએ.
અહીંથી ત્યાં આ બધું મંદિર છે અને અહીં કદાચ કામકાજ ચાલુ છે અહીંયા, એટલે
અહીંયા કામકાજ ચાલુ છે, અહીંયા બની ગયા છે.
આપણે દર્શન કરી લીધા. અને હવે છે ને આપણે બહુ મોડું થઈ ગયું, 5 થઈ ગયા અને પૂગતા આજે બહુ મોડું થાય, એટલે હવે આપણે નીકળી જઈએ આપણા પાસે સફર ઉપર.
ચાલો.
હવે અહીંયાથી અમે નીકળી ગયા ને તો જો આ રસ્તો છે ને એ આપણે આવ્યા ત્યાં, તો એ આ રસ્તેથી હવે જવા માટેનો છે. અહીંયા જો આવી રીતે ધ્યાન રાખવાનું હાલવાનું, આમ ન દેખાય, આપણે આગળથી હાલતા હોય, બટ જો પછી અહીંયા એના જો ઢલાન એવું છે કે દોડવું પડશે, ઓટોમેટિક ધોળાઈ જાય છે, તો ધ્યાન રાખવાનું. બાકી જો દળ દળતા ગયા તો પછી પૂરું.
દોડવું નથી જોઈતું ખાલી.
એટલે તો હું આગળ હાલું કે કદાચ એનામાંથી લપટે વપટે પડે તો અહીંયા થોડોક ટેકો રહે. હજી અહીં મંદિર નીચે.
એ જો ઘણો કુંડ લાગે.
હવે અહીંથી હરંગ સીડીઓ હોય છે એવું લાગે છે, આપણે માથી છે.
ધ્યાન રાખજો.
એ જ ગેટે પાછા પૂગી ગયા. આ જ ગેટેથી આપણે આ સાઈડ રસ્તે ગયા હતા અને અહીંયા પૂગી ગયા, અને હવે અહીંથી પાછા આપણે નીકળી ગયા. આ પાણી જો ચોખ્ખું કેવું છે, મસ્ત એવું એકદમ ક્લીન. પાણી પીવું હોય તો આમ પીવાનું મન થાય, હું તો એમ થાય કે પી લે થોડું કંઈક કે પી લે. એટલે હવે ગાઈઝ આમાં આપણે અહીંથી જ નીકળ્યા હતા, એટલે આમાં વધારે કંઈ બીજું કહેવાની બતાવવાની જરૂર નથી. એટલે હવે છે ને ચાર્જિંગ એ છે નહીં.
મને ફોટા પાડી નથી દીધા, મને યાદ છે.
લુક એટ આજે ઉપર ઘા કરે બાણાના.
મને વિડીયો દો હેલ તો
લુક એટ અહીંથી જો છેક એટલે કે આખા ખેતરું દેખા, બધી જમીન છે ને એ મારી છે ને.
બસ બસ, હાલો સ્ટોપ it,
એ આમ જો લુક At આ બાજુ આવી થોડી
shut up. કરણ, મારો વિડીયો ઉતારવા હો, મારું ચાર્જિંગ પૂરું થઈ ગયું. મને તો એઝ અ વિડીયોગ્રાફર ને કેમેરામેન તરીકે રાખી.
પવન એવું આવો અત્યારે.
જે જગ્યા પાછી આપણે ગયા હતા ત્યાં ફાઇનલી પૂગી ગયા.
કરણ,
અહીંથી ઉપર ગયા હતા બરોબર, અને હવે અહીંયા આવી ગયા અને આ જગ્યા પાછી અમને અહીંયા આવે ને બહુ મજા આવી ગઈ.
મને એક આમ વિડીયો ઉતારજે ને, હું આવું 10 on 10.
તો તારે શું કહેવાનું છે? રેટિંગ હું આપી? 10 ઓફ 10, 10માંથી 10. તો ફાઇનલી ગાઈઝ ચાર્જિંગ ઓછું છે એટલે આ બધું વ્યૂ છે ને મોજ કરો.
કરણ, મને એક આમ વિડીયો ઉતારજે તો હું
આપણે આગળ આ જગ્યાએ હતા, જો અહીંયા સામે અહીંથી આપણે આ સાઈડથી આવ્યા હતા સમજ્યા, એટલે એ લાઈનમાંથી.
પડે
અને પછી હવે આ રસ્તો અપનાવ્યો. આ હિનાના ફોટા સિવાય કે એ કે ઘડીક એક ફોટો પાડી દે, તો હું કહું હા. અને હવે આવી જ રીતે હરંગ જવાનું છે તો ફોટો પાડી દઈએ બરોબર.
આમથી આવ્યો, આમ પાણી નડે ને એટલે નથી આવતા બિચારા યાત્રિકો. અહીંથી આવો ને નજીક છે. ટપકેશ્વર મહાદેવ, ગૌમુખી ગંગા, ભીમની થાળી, માતૃ માતાનું મંદિર, ઉપર તળાવ.
ક્યાંથી એટલે કઈ રસ્તેથી આવવાનું?
હે, અહીંથી જ નજીક થાય, પણ વચમાં પાણી ભર્યું છે.
હા, શોર્ટકટ ને એટલે અહીંથી આમ નથી જવાનું.
હવે તો આમ તમારે થોડુંક વેન ટપવું પડશે.
દર્શન કરી લીધા અને જો આ ઉપર અહીંથી વ્યૂ કેવું છે એને પથ્થર જમ એકદમ આપણી ઉપર આપણી હોય ને તો પૂરું સમજી લેવાનું એકદમ આખું. હા, પાણીના ઝરણા હોય બટ અત્યારે તો વરસાદ નથી એટલે કે છે નહીં, હોય ને ત્યારે ચાલુ હોય.
અહીંયા બધા છે ને નાવા આવતા હોય નીચે, વાતે ઉપરથી ઝરણા પડતા હોય. એ જ્યારે વરસાદ હોય ને ત્યારે પડતા હોય.
જોરદાર નજારો હોય જો અત્યારે.
અત્યારે વરસાદ છે નહીં એટલે ઝરણા નથી. બાકી અહીંનો માહોલ જો કેટલો મસ્ત છે.
ચાલો તો હવે નીકળીએ બરોબર. હિનાના આઈફોનમાં હવે અમે નીચે ઉતરીએ છીએ. જો
હા, જ્યાં અહીંથી આ ઝરણા આવતા હોય ને એટલે જો આ બધું છે ને પથ્થરો સાફ છે જો.
ઝરણા હોય, ઓહો, આ એનો જ છે જો આ બધી.
ગૌમુખી જોઈ લખું, ગૌમુખી ગંગા ભીમની.
આ લઈ આમાં બોર્ડ હતો આપણો ઓલી સાઈડ હમણાં જોયો ને થોડીક વાર પહેલા, તો એવું હતું ને પાણી ઝરણા થતા હોય ત્યારે પાણી જો આવીને અહીંયા પાણાને બધાને ઉચકાવી નાખી દે. કેટલી તાકાત હશે એને. આ જો આ પથ્થર કઈ જીવા તેવા હોય,
આ બધું જો ધોઈ નહીં.
કેવડા મોટા છે.
આ એ બધાને ઉથમાં નાખી દીધા. આમ જો જ્યાં જોઈએ.
ધીરે ધીરે નિરાંતે ઉતરવું નીચેથી
આના પાસે સીડી આવી રીતની છે.
અને આગળ આગળ ઝરણા આવી છે.
ચાલુ છે હજી તો સારું, ચાલો અહીંયા જઈને મળીએ હવે.
વાર સાંભળી thank you for
પપ્પા આ કંઈક આવી અવાજ સંભળાવે અને કહે કે આવી અવાજ સાંભળો તમે કરી, એટલે કહેવાનો છે
અવાજ સંભળાવવા માટે thank you.
આ અહીંયા
હું વહી જાઉં પાછી, હું વહી જાઉં ઓસમ હિલમાં,
કલે કહેવાય.
ક્યાં
ઓસમ હિલમાં.
આમાં ને આવા ભટેક છે, આવા ચાલુ જ હોય. તો અરે પપ્પા અહીંથી સિગ્નલ આમ આમ આખી જન્નત લાગે છે આમ છેટ લગી. આપણે આ જગ્યાએ હતા આગળ ઉપર, ત્યાંથી હવે આ સાઈડથી જો નીચે ઉતરવાનું છે હવે.
બોલો.
वरना ये पानी यहाँ पे कैसे होगा? ऊपर से झरना नीचे आ रहा है।
મીને ઝરણા. હું ઝરણા જણા
ઉપર સે નીચે.
ओ नहीं बोल रहे हो, पानी का बहाव ऊपर से नीचे आ रहा है।
લાજા શું છે કે થઈ કા
ओ आवाज मत दे।
પાકવા થાય કા?
देखो देखो यहाँ पे मोर नाच कर रहा है और उसके पंख है वो पूरी फैला के वो जो है नाच रहा है।
જો અહીંયા મોર કડા કરે. હું એ નાચે, હું કઈ દેખાતું નથી. હા જો હવે દેખાય. કઈ મોર જ છે કે કંઈક અલગ જ લાગે છે ને. અહીંથી નીચે આવતા ને તો અમને એક આવું ગુફા જેવું દેખાણું, બટ અહીંયા આવી જોયું તો તે ગુફાય નથી.
મંગલ.
અહીંયા તપ કરી.
હિના બેહી ગયા તપ કર. સંત શ્રી હિના બાપુ, સંત શ્રી હિના બાપુના કહેવાય ને કે દાણા જોવરાવા હોય, કંઈ એવું હોય મેલું વિદ્યા, તો એ અહીંયા સંપર્ક કરવા.
નમઃ શિવાય,
એટલે ચપ્પલે ચપ્પલે પીરા, એટલે આમ ન હોય. હા, હાલી જ નીકળ્યા. આ પાણો છે ક્યાં લગી ઊંચો અને આવી રીતે અહીં તપ કરે.
ઓમ નમઃ શિવાય. જય તખ્તેશ્વર મહાદેવ, જય બિલનાથ મહાદેવ.
તતકેશ્વર નો કીધું તારે. જય વચ્છરાજ. અહીં તો રહીને જય ભૂતનાથ મહાદેવે આવ્યું. હવે હિના છે ને ફૂલ એકદમ ધ્યાનમાં બેસી ગઈ. હવે ધ્યાનમાં જ માણસ બેહેલાને ડિસ્ટર્બ ન કરાય, બાકી ક્યાંક વળી શ્રાપ દઈ દે તો વળી. અને ઓહો, અહીંયા આવો. હા જો અહીંયા જોયા જેવું છે ભાઈ. જો ત્યાંથી આવ્યા ને આગળ તો જો અહીંયા એ તો ઠીક છે, અહીં તો જવાનો રસ્તો જ નથી લાગતો. અહીં તો રસ્તો બંધ છે. આ રહ્યો. એ હાય, ત્યાંમાંથી જવાનું ન હોય ને. ઓ ભાઈ જો અમે અહીંથી આવ્યા, અહીંથી ગયા હતા, પછી આવી રીતે અહીંથી રસ્તા પે પૂગ્યા બરોબર. અને અહીંયા હરંગ પૂગ્યા તો અહીં તો ગાળો છે પેલા, અને અહીં તો પાણી છે.
આમાં નથી જવું ભાઈ, આમાં કેટલું પાણી હોય આપણે થોડી ખબર હોય.
અહીંથી જવાનું નથી.
એ તો રસ્તો નથી દેખાતો. હું નહીં જાઉં,
ના, આમ તો જવાનું અહીંથી જ છે. હાલે હાલ ફટાફટ.
મને બીક લાગે પાણીમાં.
આ જો આ પાણી અહીંયા ભર્યું હરંગ. અહીંયા અહીંથી છે ને આપણે જોવું ને
આમાં કાંઈ નથી દેખાતું.
પછી આમાં જવાય નહીં ને. એક પેલા તો એ જ નોટિસ કરી લ્યો કે આ ભલે રસ્તો કદાચ મને તો રસ્તો નથી લાગતો, બટ આ ગારો જો
વળી ક્યાંક આમ વહી ગઈ તો નદીમાં તણાતી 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 અને પછી ગીરના આલા ડુંગરમાં ઓસમ હિલ્સમાં
એ તાણે છે, તાણે છે આમ જો, તાણે છે આમ જો, છેટે છેલ્લે જો.
તાણમાં
અમે વળી અહીંયા આવ્યા તો આ તો વળી જો આ રસ્તામાં હાલીને ગયા હોય હરંગ તો આમાં પાણી છે મને લાગે હિના અહીંયા ગારામાં કરી લે. જો જો આવું છે, આવું છે ભાઈ. પછી કે અમને આમ થયું તેમ થયું.
હું ફૂલ લેવા જતી હતી, અહીંયા નાખું તું જે વાળમાં અહીંયા તો પગ ખૂચી ગયા ગારામાં, તો પાછી આવતી રહી.
ક્યાં પેલા ગયા ન હોય તો અહીંયા ગારામાં પગ ખૂતાડીને આવી. અને આ અહીંયા જોવા
It's okay, whatever, no problem.
આ કટ ગોઠલે ગોઠલે તો જો પણ
કડે કડે હે.
કડે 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 હોય ને અહીંયા પૂગા હોય, પછી અહીંયા આવી પૂગવા હોય તો.
મારે નથી લેવું ભાઈ, રીસ એ પપ્પા ઓ લે ભાઈ, તો બાઈક ચડવાનું ચાલુ કર્યા. એ આમથી હોય, આમથી ઓલા લોકો આમ ક્યાંકથી જાય કરો,
આ પપ્પા તો પૈસા જાણા છે એટલે હું એમાં જવાનું. એ હાય અહીંથી છે આ રહ્યું જોલા જાય.
આમથી એ તમારે તો ડુબાડવા લાગે આવા પાણીમાં. હાલ ક્યાં તો વિશ્વાસ કરો.
આજે રસ્તો નહોતો ભાઈ અમને. આ જો પાર્ટી આડી આવી હતી બટ અમે એને સિરિયસ ન લીધી. હવે રસ્તો છે તો અહીંથી આવી રીતે જંગલમાં અહીં ચડી જાય. અને
તો આ ભૂલડું હતું ત્યાં શું લઈ લેવાનું જરૂર.
પાણી તો કદાચ જો અહીં છે આગળ. હિના હાલી ગઈ. હવે આમાં તો વાંધો નહીં આવે ને હિના?
ઓ તો નહીં ગયો.
હિના કે તણાઈ ગયા. બટ તો એ એમને આ પાણી જો કેવું ચોખ્ખું છે, એકદમ ક્લીન
આમાં પગ કેવા મસ્ત લાગે, આમાં પગ કેવા મસ્ત લાગે.
ક્લીન પાણી છે એકદમ, મજા આવી જાય આમાં. આવામાં ના આમ
હા, આવા હોવા જોઈએ કરે આપણે તો.
પપ્પા તો એમ જો પૈસા ચડાવી લીધા હતા. વાડી ઓલું પાણી કેવું હતું ત્યાંથી નીકળવા એટલે હિના આવડે તે એમ નહીં, તને આવડે તે પપ્પા અહીંયાથી જવાનું કહેતા.
હા લે,
લ્યો આ તળાવ છે એનામાં પપ્પાને સમજો અહીંથી જવું.
અહીંથી
આ જો આ પાણી હતું જોરદાર. લ્યો હિના તો આમાં ઓલા કરે. અહીંથી અમારો જો હું આ તો અહીંયાથી ઠેકડો મારીને અહીંયા આવ્યો અને એના અહીંયા જ ચડવામાં માંદણા કરે ખોટે ખોટા. એટલે તો કહે કે થોડુંક એક્સરસાઇઝ કરો, ફિટ થયો એન્ડ થોડાક. અહીંથી પપ્પા જો ચડ્યા હતા એ કે અહીંથી આમાં હાલવું હતું. આ લાગે ગોઠણે ગોઠણે હોય
હા લે, કે ગામાંથી વહી ગયું.
ઓફ રોડિંગ થઈ ગયા આજ તો.
આમાં ઉતરો તો કડે કડે પાણી હોત.
ક્યાં આમાં
ટ્રાય કરાય ને.
જો આ તળાવ, એ રસ્તો જ બંધ હતો, એ રસ્તો બંધ હતો તો એ અહીંયાથી જવું હતું. આ કૂતરો એ નાવા આવ્યો લાગે, દર્શન કરીને કે નાહી નાખીએ.
હા, એના ફૂલ કરી દે.
ફૂલ મસ્ત. આ હિના તો જો એક પછી એક કેટલાક રાખવા, એટલે આમ ન હોય પછી. હાલો ફાઇનલી ગાઈસ તો પૂગી. તો ફાઇનલી ગાઈસ છે ને હવે બહુ કરી. અહીંથી આપણે ગયા હતા અને નીચે ઉતરી ગયા છે ને બે સાઈડ જવાઈ ગયું.
અહીં ફોટો
અહીંથી ગયા હતા આ સાઈડથી અને પાછા અહીંથી નીકળી ગયા, એટલે બે સાઈડ આટો મરાઈ ગયો. બે સાઈડ જવાઈ ગયું ને, બે આ ડુંગરે અને ઉપર આ બે સાઈડ. હા, એટલે અહીંયા તો ફોટા ઉપાડો માંડ્યો.
ક્યાં મને આ બાજુ લેતા કેવું લાગે?
ફૂડડા નાખ્યા, એ ફૂડડા ની ઓલા ન કરે, એમાંથી ફૂડડા તોડી લીધા બોલો. અને આ જે જગ્યાએ ગયા હતા એ પાછા પૂગી ગયા ફાઇનલી.
ઠંડુ ખાવું હો ભાઈ.
સોડા બોડા પીને અહીંયા જઈએ એવા અને બે ઠેકાણે જઈએ એવા, એ માટે લાઈક.
જો આ કઈ
તો લાસ્ટમાં છે ને પાછળ છે મહાદેવ, અને હવે એ છે તો તમારે એ વાત ઉપર છે ને હવે લાઈક ને સબસ્ક્રાઈબ કરી દીજો ભલે માણસ. અમે કેટલું આયલા હું છીએ પણ હવે એટલે છે ને વિડીયોમાં આપણે આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ.
નીકળી જાય,
તો છે ને વિડીયો ગમ્યો હોય તો જરાક હાર્ડ કે હાર્ડવર્ક
થાકી ગયા. લાઈક યાર, આ તો ગમવું જોઈએ ને, એટલું મસ્ત નેચર હતું, મસ્ત આપણે ડુંગર ચડ્યા, osam hills એક નંબર છે. તો એટલું અમે એમ મહેનત કરી, તો એના માટે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સારું, તો ચાલો છે ને આજનો વિડીયો અહીં લગી રાખીએ. મળીએ પાછા નવા વિડીયો સાથે. Bye bye.